નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. બજેટ બે હજાર પચીસની રજૂઆતનો સમય ધીમે ધીમે નજીક આવી રહ્યો છે. આ દરમિયાન અનેક બાબતો અંગે અટકળો પણ વધી છે. આ બજેટ પાસેથી સામાન્ય લોકો અને રોકાણકારોને ઘણી અપેક્ષાઓ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર ટેક્સ છૂટને લઈને પણ કંઈક જાહેરાત કરી શકે છે. દરમિયાન નિષ્ણાતો નવી ટેક્સ સિસ્ટમમાં હોમ લોનનો સમાવેશ કરવા પર વિચાર કરી રહ્યા છે. આવી સ્થિતિમાં બજેટમાં પણ તેની જાહેરાત થઈ શકે છે. જ્યારે જૂની ટેક્સ સિસ્ટમ હેઠળ કરદાતાઓને હોમ લોન કપાતનો લાભ મળે છે. જેઓ જૂની કર વ્યવસ્થા પસંદ કરે છે તેઓ કબજે કરેલી મિલકત પર હોમ લોનના વ્યાજ માટે રૂ. બે લાખ સુધીની કપાતનો દાવો કરી શકે છે, જે નવી કર વ્યવસ્થામાં ઉપલબ્ધ નથી. નવી સિસ્ટમ હેઠળ ભાડા પર આપવામાં આવતી મિલકતો માટે કેટલીક છૂટ છે. ઉદાહરણ તરીકે, આવકવેરા કાયદાની કલમ ચોવીસ મુજબ કરપાત્ર ભાડાની આવકમાંથી હોમ લોનના વ્યાજની કપાત પર કોઈ મર્યાદા નથી. જો કે લોન પરનું વ્યાજ ઘણીવાર ભાડાની આવક કરતાં વધી જાય છે, જેના કારણે મિલકતના માલિકને નુકસાન થાય છે. કમનસીબે આ નુકસાન અન્ય સ્ત્રોતોમાંથી આવક દ્વારા સરભર કરી શકાતું નથી અથવા નવી કર વ્યવસ્થામાં આગળ ધપાવી શકાતું નથી. એ નવા કર પ્રણાલી હેઠળ હાઉસ પ્રોપર્ટીમાંથી આવક પરના ટેક્સ અંગે ત્રણ ભલામણો રજૂ કરી છે. તે સરકારને વિનંતી કરી છે કે નવી ટેક્સ વ્યવસ્થા હેઠળ રૂ. બે લાખ સુધીના વ્યાજ પર કપાતની મંજૂરી આપવામાં આવે. એ પણ સૂચન કર્યું છે કે ઘરની મિલકતમાંથી નુકસાન અન્ય હેડ હેઠળની આવક સામે સેટ ઓફ કરવાની મંજૂરી આપવી જોઈએ. એવા કિસ્સામાં કે જ્યાં અન્ય કોઈ હેડ હેઠળ કોઈ આવક ન હોય, એ દરખાસ્ત કરે છે કે નુકસાન પછીના આઠ આકારણી વર્ષો માટે હાઉસ પ્રોપર્ટીની આવક સામે સેટ ઓફ કરવા પાત્ર હોવું જોઈએ. હોમ લોન લેનારાઓ અને ઉદ્યોગ નિષ્ણાતો બંને આશાવાદી છે કે નાણાં પ્રધાન નિર્મલા સીતારમણ વધુ સારા કર લાભોની તેમની લાંબા સમયથી ચાલતી માંગણીઓ પર ધ્યાન આપશે. જૂની કરવેરા શાસન હેઠળ હોમ લોન. નવી કર વ્યવસ્થાના અમલ પછી જૂની કર વ્યવસ્થામાં કોઈ નવી કે વધુ સારી કર મુક્તિ લાગુ કરવામાં આવી ન હોવા છતાં નિષ્ણાતો મુક્તિમાં વધારો કરવાની હિમાયત કરી રહ્યા છે. આ શહેરી ભારતમાં ઘરની માલિકીની વધતી કિંમતના પ્રતિભાવમાં છે. નિષ્ણાતો માને છે કે જૂના કર શાસનમાં કલમ આઠ શૂન્ય સી અને બે ચાર બી હેઠળ આપવામાં આવતી વર્તમાન કર કપાત અપૂરતી છે અને ઘરની માલિકીને વધુ સસ્તું બનાવવા માટે સુધારાની હાકલ કરી રહ્યા છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો. ધન્યવાદ.